નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો દાખલા નંબર બીજો. દાખલા નંબર પહેલો આપણે જોવાનો નથી, કેમ કે પરીક્ષામાં પૂછાતો જ નથી, બરાબર? ખાલી પ્રવૃત્તિ ટાઈપ છે એટલે. તો આ છે દાખલા નંબર બીજો, બિંદુમાં છે સંપાદિત. અગાઉ ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં આ બધું છે, તો એકવાર ખાસ જોજો, તમને આ દાખલો જાતે જશે, બરાબર? શરૂઆત કરીએ મિત્રો. આ છે સમીકરણ નંબર એક અને આ છે સમીકરણ નંબર બે. ઉપરવાળાને લેવાનું એ વન, બી વન અને સી વન તરીકે, નીચેવાળા એ ટુ, બી ટુ અને સી ટુ. સહગુણક લેવાના છે, બરાબર? તો લઈએ આપણે કે એ વન ભાગ્યા એ ટુ, એ વનની કિંમત થાય સહગુણક કેવો થાય તો કે પાંચ અને એ ટુની કિંમત થાય સાત, બરાબર? આ બંને અવિભાજ્ય સંખ્યા, આગળ ભાગ પડવાનો નથી, આપણને આ કિંમત મળી. ચલો એ જ પ્રમાણે બી વન ભાગ્યા બી ટુ, તો બી વન થાય માઇનસ ચાર, આગળ માઇનસ એટલા માટે, અને છેદમાં થાય પ્લસ છ. ચલો આના ભાગ પડે છે બે દુના ચાર અને બે તરી છ, બે બે કટ થઈ જાય, કેવા મળે આપણને તો કે માઇનસ બે ભાગ્યા ત્રણ. કોની કિંમત? તો કે બી વન ભાગ્યા બી ટુના ગુણોત્તરની કિંમત, આ ગુણોત્તર કહેવાય, બરાબર? એ જ પ્રમાણે ચલો કે સી વન ભાગ્યા સી ટુ, ચલો સી વન એટલે કેટલા? તો કે સી વન થાય આઠ અને સી ટુ થશે માઇનસ નવ. આના ભાગ પડે છે પણ ઉડતા નથી, કટ થતા નથી, તો આપણને આ કિંમત મળી સી વન ભાગ્યા સી ટુની. તો જુઓ એ વન ભાગ્યા એ ટુ બરાબર પાંચ ભાગ્યા સાત મળ્યા, બી વન ભાગ્યા બી ટુ બરાબર માઇનસ બે ભાગ્યા ત્રણ મળ્યા અને સી વન ભાગ્યા સી ટુ બરાબર આપણને આઠ ભાગ્યા માઇનસ નવ મળ્યા. એટલે એક પણ જવાબ આપણને સરખો મળતો નથી, એક પણ ગુણોત્તર આપણને સરખો મળતો નથી. લખીએ આપણે એ વન ભાગ્યા A two not equal to B one ભાગ્યા બી ટુ. ત્રીજી શરત લખવાની જરૂર નથી. ચલો આ મેં તમને ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં શીખવાડ્યું હતું કે એ વન ભાગ્યા A two not equal to B one ભાગ્યા બી ટુ, એટલે બંને જવાબ સરખા ના મળે તો શું કહેવાય? તો એવું કહેવાય કે છેદતી રેખા મળે. અને આપણો ઉકેલ કેવા હોય તો, તો જો ઉકેલ કેવા હોય તો કેવા કહેવાય? તો કે માત્ર એક ઉકેલ મળશે. કેવો? કે માત્ર એક ઉકેલ મળશે, બરાબર? આ હતું પહેલું પેટું. ચલો બીજું પેટું જોઈએ મિત્રો આપણે, બીજા નંબરનું પેટું. ચલો કિંમત આપી છે આપણને રકમ કંઈક કે નવ એક્સ વત્તા ત્રણ વાય, નવ એક્સ વત્તા ત્રણ વાય બરાબર બાર, સમીકરણ સોરી પ્લસ બાર, સમીકરણ નંબર આપણે એક આપી દઈએ. એ જ પ્રમાણે અઢાર એક્સ વત્તા છ વાય પ્લસ ચોવીસ, સમીકરણ નંબર બે. આપણને આ બે સમીકરણ આપ્યા છે, બરાબર? તો હવે જોજો, પહેલા પહેલું શું કરવાનું? તો કે દરેકના સહગુણક લઈ લેવાના. ચલો, એ વન ભાગ્યા એ ટુ, આગળ મેં તમને શીખવાડ્યું, એ વન એટલે નવ અને એ ટુ એટલે અઢાર. ચલો, આ બંને કટ થાય છે, નવે દુના અઢાર, કેવા મળે આપણને? તો કે એક ભાગ્યા બે. ચલો, બીજું લઈએ આપણે કે બી વન ભાગ્યા બી ટુ, બીજો ગુણોત્તર, બરાબર? તો બી વનની કિંમત છે, સહગુણક છે ત્રણ અને બી ટુનો સહગુણક છે છ, તો ત્રણ દુના છ, આ પણ કટ થાય છે એટલે એક ભાગ્યા બે મળે. ચલો, એ જ પ્રમાણે સી વન ભાગ્યા સી ટુ, તો સી વન છે બાર અને સી ટુની કિંમત છે ચોવીસ, તો બાર દુના ચોવીસ, આ પણ કટ થાય છે. એટલે આપણને મળ્યું કેવું? તો કે એ વન ભાગ્યા A two equal to B one ભાગ્યા B two equal to C one ભાગ્યા સી ટુ, ત્રણે ત્રણ જવાબ સરખા મળ્યા. આ રીતે જુઓ કે એ વન ભાગ્યા A two equal to B one ભાગ્યા B two equal to C one ભાગ્યા સી ટુ. ચલો, આ રીતે મળે તો શું કહેવાય? કઈ દેખાય? ઇન્ડક્શનના વિડીયોમાં સમજાય, ખાસ જોઈ લેજો, બરાબર? તો આને કહેવાશે સંપાતી રેખા. કેવી કહેવાશે? સંપાતી રેખા. આના ઉકેલ કેવા હોય તો અનંત ઉકેલ મળશે. કેવા કહેવાય? તો અનંત ઉકેલ મળશે, બરાબર? આ તો બીજા નંબરનું બેઠું. આપણે ત્રીજા નંબરનું જોઈએ કે છ એક્સ માઇનસ ત્રણ વાય, છ એક્સ માઇનસ ત્રણ વાય વત્તા દસ બરાબર જીરો, સમીકરણ નંબર એક આપીએ. ચલો, અને બે એક્સ માઇનસ વાય વત્તા નવ, સમીકરણ નંબર બીજું, બરાબર? પહેલાં પહેલું શું કરવાનું? તો કે દરેકના સહગુણક લઈ લેવાના. લઈએ આપણે તો એ વન ભાગ્યા એ ટુ, એ વન એટલે છ, એ ટુ એટલે બે, તો બે તરીના છ. કેવા મળે આપણને? તો કે ત્રણ મળે. છેદમાં એક લખીએ તો પણ ચાલે, ના લખો તો પણ ચાલશે, બરાબર? લખો હોય તો લખાય આપણે ત્રણ ભાગ્યા એક, કેમ કે અંશમાં છે એટલા માટે. ચલો, એ જ પ્રમાણે બીજો ગુણોત્તર બી વન ભાગ્યા બી ટુ, તો બી વનની કિંમત છે માઇનસ ત્રણ અને બી ટુની કિંમત છે માઇનસ વાય. માઇનસ વાય એટલે સહગુણક આપણે એક થાય, બંને બંને માઇનસ એટલે આવું લખાય ત્રણ ભાગ્યા એક. આ ત્રણ ભાગ્યા એક એટલે આને ત્રણ પણ લખાય, બરાબર? એ જ પ્રમાણે ચલો ત્રીજો ગુણોત્તર લઈએ, સી વન ભાગ્યા સી ટુ બરાબર સી વનની કિંમત છે દસ અને સી ટુની કિંમત છે નવ, બરાબર? તો આના ભાગ પડતા નથી. તો આપણને કેવું મળ્યું? તો જુઓ, એ વન ભાગ્યા એ ટુ ત્રણ, બી વન ભાગ્યા બી ટુ ત્રણ, એટલે કે આપણે એ વન ભાગ્યા એ ટુ અને બી વન ભાગ્યા બી ટુ આ બંને જવાબ સરખા મળ્યા, બરાબર? તો લખીએ કે એ વન ભાગ્યા A two equal to B one ભાગ્યા B two not equal to C one ભાગ્યા સી ટુ. તો કઈ રેખા કહેવાય? તો કહેવાશે સમાંતર રેખા. કેવી કહેવાશે? સમાંતર રેખા. અને ઉકેલ મળશે? તો ઉકેલ ના મળે. શું કહેવાય? તો કે ઉકેલ મળતા નથી. તો આ તો મિત્રો પહેલા નંબરનો દાખલો, બરાબર? તો જોઈશું આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજા નંબરનો દાખલો. Thank you.